તો Patan બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવતા પહેલા શક્તિ પ્રદર્શન કર્યું. ચંદનજી ઠાકોરે ફોર્મ ભરતા પહેલા પોતાના નિવાસસ્થાને કુળદેવીના આશીર્વાદ લીધા અને બાદમાં પંચમુખી હનુમાનજી અને નગરદેવી કાલિકા માતાના દર્શન કર્યા. ચંદનજીએ કોંગ્રેસ નેતાઓ અને કાર્યકરો સાથે રેલી યોજી, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા. આપ સમર્થકોએ પણ રેલીમાં પોતાના ઝંડા સાથે જોડાઈ કોંગ્રેસ ઉમેદવારને સમર્થન આપ્યું. પ્રગતિ મેદાન સુધી રેલી યોજી ચંદનજી ઠાકોરે જનસભાને સંબોધી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, કિરીટ પટેલ આ સહિતના કોંગ્રેસ નેતાઓ ચંદનજી સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનો ઉત્સાહ પણ વધાર્યો હતો.
કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર પોતાનો ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, પરંતુ તે પહેલા વિશાળ સંખ્યામાં જંગી રેલી, બાઇક રેલી યોજીને પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ચોક્કસ કહીએ કે ચંદનજીના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને ક્યાંક ચંદનજી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું કે ચંદનજી જે રીતે પોતાનું નામાંકન કરવા જઈ રહ્યા છે તે પહેલા ક્યાંક સમર્થકો વિજય સરઘસ છે તેવું જણાવી રહ્યા છે. સીધી ચંદનજી સાથે ચંદનજી બાઇક રેલી યોજી છે, લોકો કહી રહ્યા છે કે આ વિજય સરઘસ છે, શું કહેશો?
પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાના આશીર્વાદથી બિલકુલ વિજય સરકાર છે. આ જો નાની નાની દીકરીઓ મને ફૂલહાર કરવા માટે આવી રહી છે. આ જ સમર્થન દેખાવે છે, આ લોકોનો પ્રેમ દેખાવે છે, લોકોનો વિશ્વાસ દેખાવે છે કે આ સમર્થન મને પૂરેપૂરું મળી રહ્યું છે. બેટા, આશીર્વાદ આપો દીકરીઓ, આશીર્વાદ મને મળી રહ્યો છે, અદ્ભુત આશીર્વાદ મળ્યો છે. પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપા, મારી દીકરીએ મને કુમકુમ તિલક કર્યું, મા અંબાના ચરણોમાં આશીર્વાદ લીધા અને આજે હું વિજય સરકાર તરફ જઈ રહ્યો છું. લોકો મને ફોર્મ ભરાવવા માટે આવ્યા છે, કેટલી વિશાળ સંખ્યામાં આવ્યા છે. બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ માહોલ 7મી તારીખ સુધી પકડી રહે છે. આ પ્રજાએ મન મનાઈ લીધું છે કે આ વખત ચંદનજી ઠાકોરને દિલ્હી મોકલવા છે, મોકલવા છે. Patan ના લોકલ છું, વેપારી છું, એક પ્રતિનિધિ વ્યક્તિ છું, લોકોને ભાવતો ઉમેદવાર છું, એટલા માટે લોકો સ્વયંભૂ મને આશીર્વાદ માટે ઉમટ્યા છે.
પ્રદેશમાંથી કયા કયા નેતાઓ આવી રહ્યા છે?
પ્રદેશમાંથી શક્તિસિંહ ગોહિલ અમારા પ્રદેશ અધ્યક્ષ આવી રહ્યા છે, મુકુંદ વાસનીજી આવી રહ્યા છે, જગદીશભાઈ ઠાકોર હોય, આ જુઓ મંચ ઉપર રઘુભાઈ દેસાઈ હોય કે પછી કિરીટભાઈ પટેલ હોય, અમરતજી ઠાકોર હોય, અનેક મહાપુરુષો આવી ગયા, બળદેવજી ઠાકોર, બધા મારા જગદીશભાઈ મેવાણી, અનેક મહાપુરુષો મને સમર્થન આપવા માટે આવ્યા.
બિલકુલ, આ હતા ચંદનજી ઠાકોર, જેઓ નામાંકન પત્ર જઈ રહ્યા છે અને પોતે જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.